તો અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો આપણને આવી બાફેલી કે શેકેલી મકાઈ ખાવા મળી જાય તો મજા જ પડી જાય. તો આજની રેસીપીમાં આપણે આપણે મકાઈ બાફવાના છીએ, પણ આપણે પાણી વગર મકાઈ બાફવાના છીએ. તો કેવી રીતે, ચાલો ફ્રેન્ડ્સ મળીને વિડીયો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં બે મકાઈ લઈ લીધી છે અને જેને મેં વચ્ચેથી કટ કરી લીધી છે. તો આ રીતે મેં એના ચાર ટુકડા કરી લીધા છે. હવે આપણે વાસ એક વાસણમાં ચોખ્ખું પાણી લઈ લઈએ અને એ પાણીમાં આપણે મીઠું એડ કરીએ. એક ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. તમારે મીઠું એડ ના કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને પછી આ રીતે કોઈ પણ એક ટુવાલ લઈ લઈએ, નેપકિન લઈ લઈએ. ટુવાલ કે નેપકિન તમે કંઈ પણ લઈ શકો છો ચોખ્ખો. અને એને આ રીતે પાણી મીઠાવાળા પાણીમાં આપણે ડુબોડી દઈશું અને એકદમ નીચવી લઈશું એને. અને પછી આપણે જે પણ મકાઈના ટુકડા કરીને રાખ્યા છે એને બાફવા માટે આ રીતે ગોઠવી દઈશું. તો આ રીતે જે મકાઈ બફાય છે એ પાણીમાં જે મકાઈ બફાય એના કરતાં આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે મેં અહીંયા પ્રેશર કુકર લઈ લીધું છે અને જે પણ ભાગ આપણે છેડા ભેગા કર્યા છે એ ભાગને આપણે નીચે જવા દઈશું અને આ રીતે આપણે રૂમાલને ગોઠવી દઈશું. અને હવે ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે બે વિસલ કરી લઈશું. વધારે વિસલ નથી કરવાની, બે જ વિસલ કરવાની છે. તો આ મકાઈ છે એકદમ ઝટપટ રેડી થઈ જાય છે. હવે મકાઈ બફાય છે ત્યાં સુધી આપણે મસાલો કરી લઈએ. તો મસાલામાં મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, રેગ્યુલર મીઠું લીધું છે અને સંચળ પાવડર લીધું છે. આ ત્રણેયને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને અહીંયા બે વિસલ થઈ ગઈ છે અને વરાળ આપણે નીકળી જવા દઈશું. પછી આ રીતે ધીરે ધીરે રૂમાલ એકદમ ગરમ હશે, કેરફુલી આપણે એને હટાવી લઈશું. તો આ રીતે ચીપિયાની મદદથી આપણે ધીરે ધીરે હટાવી લઈશું. તો સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે એ રીતે સેમ આપણે પાણીમાં પણ બાફીએ છીએ એ જ રીતે એકદમ આપણો ડોડો બફાઈ ગયો છે, દાણા સહેજ પણ કાચા નથી રહ્યા. તો આ રીતે પણ આપણે મકાઈ બાફીને ખાઈ શકીએ છીએ. આ રીતે બાફેલી મકાઈ ખૂબ જ ટેસ્ટી લાગે છે, પાણી પોચી નથી લાગતી. તો આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આપણે જે મસાલો રેડી કરીને રાખ્યો છે એને અડધા લીંબુના ટુકડો કટ કરી લીધો છે અને એની સાથે આપણે ઉપરથી આ મસાલો લગાવી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ચેનલ પર નવા આવ્યા હોય તો VR Gujju ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. ફરી મળીશું નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.